નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. 77માં ગણતંત્ર દિવસની સર્વેને શુભકામનાઓ. શુભેચ્છક સાંસદ વિનોદભાઈ ચાવડા, મોરબી, kutch. 77માં ગણતંત્ર દિવસની સર્વેને શુભેચ્છાઓ. અહીં દરેક ધબકારમાં એક ગૌરવશાળી ગણતંત્ર શ્વાસ લે છે. ગામથી લઈને શહેર સુધી આજનો દિવસ સૌને એક સૂત્રમાં બાંધે છે. આવો, ભારતને ભવ્ય બનાવતી ભાવનાને ઉત્સવ મનાવીએ. તે આપણા રાષ્ટ્રને શ્રેષ્ઠ બનાવે છે. અદાણી પરિવાર તરફથી ગણતંત્ર દિવસની શુભકામનાઓ. રાપર તાલુકામાં 77માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી, સાથે ભૂકંપમાં દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. રાપર શહેર તથા તાલુકામાં દેશના 77માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાપર તાલુકા કક્ષાના ધ્વજવંદનનો કાર્યક્રમ ઉમૈયા ખાતે યોજાયેલ, જેમાં મામલતદાર HB Vaghela તથા રાપર PI JB બુબડિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના કાર્યક્રમ રજૂ કરવામાં આવેલ, જેમાં તાલુકાના તમામ અધિકારીઓ તથા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા મામલતદાર કચેરી ખાતે નાયબ મામલતદાર BJ ચાવડાના હસ્તે, નગરપાલિકા કચેરી ખાતે પ્રમુખ ચાંદભાઈ ભિંડેના હસ્તે, તાલુકા પંચાયત કચેરી ખાતે પ્રમુખ કેશરબેન બગડાના હસ્તે, રાપર કોર્ટ ખાતે રજિસ્ટ્રાર ભાવસારના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઉપરાંત શહેરની તમામ શાળા કોલેજમાં રાષ્ટ્રીય પર્વ નિમિત્તે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરપાલિકા ખાતે 2001માં ભૂકંપમાં માર્યા ગયેલા દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકાના પદાધિકારીઓને, નગરસેવકો વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રાપર પોલીસ સ્ટેશન ખાતે PSI HV કાતરિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આમ વાગડ વિસ્તારમાં 77માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને ભૂકંપના દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. 77માં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. The Gandhidham Chamber of Commerce and Industry પ્રમુખ તેજા કાનગડ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી કૈલેશ ગોર તેમજ કારોબારી સમિતિ સર્વ સભ્યશ્રીઓ અને કર્મચારી ગણ.
77માં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. Deendayal Port Authority, Kandla, powering India's maritime Amrit Kaal. India's first all electric green tug. India's first 5 TPD green methanol facility at DPA Kandla. Upcoming 5 megawatt green hydrogen facility at Kandla. Upcoming 6 km mega port terminal at Kandla. Upcoming shipbuilding facility at Kandla. Introducing green hydrogen based mobility solutions. Introducing magnetic levitation based hyperloop transportation system pilot. Go Green Kandla. દર્શક મિત્રો, આજે તારીખ 27 જાન્યુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.